હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે બેઝિક ગણિત તેનો પાઠ 6 ભણીશું. આજે આપણે ગુણાકાર, જેમાં દશાંશવાળા ગુણાકાર, અપૂર્ણાંકવાળા ગુણાકાર એકદમ ડિટેલમાં ભણીશું. તો ચાલો સમયનો બગાડ કર્યા વિના આપણે ભણવાની શરૂઆત કરીએ. ગુણાકાર. પહેલા તો આપણે ગુણાકાર શા માટે કરતા હોઈએ છીએ? જુઓ, અહીં 3 3 પ્લસ 3 પ્લસ 3 પ્લસ 3 પ્લસ 3, 3 કેટલી વાર છે અહીંયા? 5 વાર છે. તો આપણે 3 3 નો આપણે સરવાળો કરીએ તો આપણે કેટલી વાર થાય? બહુ વાર થાય કે 3 પ્લસ 3 પ્લસ 3 પ્લસ 3 પ્લસ 3 પ્લસ. તો સીધી સીધો આપણે આની શોર્ટકટમાં શોર્ટ સમયમાં જવાબ લાવવો હોય, ટૂંકી રીતે જવાબ લાવવો હોય તો આપણે કેવી રીતે જવાબ લાવતા હોઈએ છીએ? જો અહીંયા ધ્યાન આપો, હું 3 નો ગુણાકાર કરવાનો છે અને 3 નો ગુણાકાર 3 કેટલી વાર છે અહીંયા? 1 2 3 4 5. તો સીધો સીધો હું 3 ગુણ્યા 5 જવાબ કરું તો 5 તરી 15 જવાબ આવી જશે. 5 તરી 15 જવાબ. હવે જો હું સરવાળો કરીને જવાબ લાવું, 3 પ્લસ 3 કેટલા? 6 થશે. 3 બીજા 3 ઉમેરો તો કેટલા થશે? 9 થશે. 9માં આ બીજા 3 ઉમેરીશ તો કેટલા થશે? 12 થશે. અને 12માં બીજા 3 ઉમેરીશ તો કેટલા થશે? 15 થશે. તો એનો પણ જવાબ 15 જ આવે છે. એનો પણ જવાબ કેટલો આવે છે? 15. પણ એમાં એટલો લાંબી પ્રક્રિયા કરું, એટલે લાંબો સરવાળો કરું તો સીધે સીધો 3 ને 5 વાર ગુણીશ તો કેટલો જવાબ આવશે? મારો 15 જવાબ આવી જશે. એવી રીતના અહીંયા જુઓ, 8 કેટલી વાર લખેલા છે? 1 2 3 4 5 6 7 8 9 9 10, 10 વાર લખેલા છે. તમારે સીધે સીધે શોર્ટકટમાં મારો જવાબ લાવવો હોય તો કેવી રીતે લાવીશું? 8 ને સીધો 10 વાર ગુણી દઈશ. 8 ને 10 વાર, 8 ને 8 કેટલી વાર આપેલા છે? 10 વાર. તો 8 ને કેટલી વાર ગુણી દેવાના? 10 વાર ગુણી દેવાના. તો 8 દાન 80 મારો જવાબ આવી જશે. તમે સરવાળો કરીને જવાબ લાવજો, કેટલો જવાબ આવશે? 80 જવાબ આવશે. કેટલો જવાબ આવશે? 80. આ તો બસ સમજવા ખાતર આપણે કે શા માટે આપણે ગુણાકાર કરતા હોઈએ છીએ. બીજું, ગુણાકારને લખવાની રીતો. ગુણાકારને લખવાની રીતો અલગ અલગ હોય છે. એમાં પહેલી રીત જે આપણી સાદી રીતે આપણે જાણતા હોઈએ છીએ કે ગુણાકારને કેવી રીતે લખતા હોઈએ છીએ કે 27 ગુણ્યા 100. તો આપણો આ તો ખબર પડી જાય છે કે ગુણાકાર લખેલો છે, આપણે ગુણાકાર કરવાનો છે. પણ ઘણીવાર આ રીતે પણ ગુણાકાર લખેલો હોય છે, 506 પોઈન્ટ ઇન્ટુ, અહીં ટપકું પાડેલું, એનો અર્થ થાય ઇન્ટુ, આનો અર્થ થાય ઇન્ટુ. તો અહીંયા ટપકું પણ પાડેલું હોય તો એનો અર્થ પણ શું થાય કે આ ગુણાકાર, બંને નિશાની વચ્ચે કઈ નિશાની છે? બંનેની સંખ્યા વચ્ચે કઈ નિશાની છે? ગુણાકારની નિશાની છે. 506 ગુણ્યા 15. તો અહીં પણ આપણે ગુણાકાર કરવાનો છે. આ રીતે પણ તીસરી રીત આ પણ છે, ગુણાકાર લખવાની રીત તીસરી પણ આ પણ છે. ઘણીવાર આ રીતે પણ રકમ લખેલી હોય છે. હા, ઘણી વખત આપણે ગણિતના બુકોમાં આ રીતે પણ રકમ લખેલી હોય છે કે કૌંસમાં 98 ગુણ્યા 251, 251. તો કૌંસનો અર્થ પણ શું થાય? ગુણાકાર થાય. કૌંસનો અર્થ પણ અહીંયા શું થાય છે? ગુણાકાર. તો 98 ગુણ્યા 251. તો ત્રણ રીતે ગુણાકારને લખી શકાય છે.
હવે જુઓ આગળ જુઓ, 7 પ્લસ 7 પ્લસ 7. મારે એને શોર્ટકટમાં જવાબ લાવવો હોય તો એ તો આપણે સમજી ગયા કે 7 ને કેટલી વાર ગુણી દેવાના? 7 પ્લસ 7 પ્લસ 7, 7 ને 3 વાર ગુણી, 7 ને 3 વાર ગુણી દઈશું તો મારો કેટલો જવાબ આવશે? 7 તરી 21, 21 જવાબ આવી જશે. પણ અહીંયા ધ્યાન આપો, તમને એમ આપ્યું 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 7ના વચ્ચે ગુણાકારની નિશાની આપી હોય 7 ગુણ્યા 7 ગુણ્યા 7, તો તમે કેવી રીતે જવાબ લાવશો? 7 ગુણ્યા 3 કરીશું, 7 ગુણ્યા 3 કરીશું, ના, આ જવાબ તમારો આવશે નહીં, ખોટો જવાબ પડશે. આ રીતે લખશો તો તમને ખોટું આવશે. અહીં 7નો ગુણાકાર કેટલી વાર છે? 7ની 3 વાર ગુણવાના છે, એટલે 7ની 3 ઘાત, 7ની 3 ઘાત, અને 7ની 3 ઘાત લખાય એટલે 7ની 3 ઘાતનો અર્થ શું થાય કે 7ને કેટલી વાર ગુણવો? 7 ગુણ્યા 7 ગુણ્યા 7, 7ને 3 વાર ગણવાના છે. તો સીધું સીધું 49 અને 49 સીધું કેટલા થશે? 343 આપણો જવાબ આવશે. તો યાદ રાખજો, 7 પ્લસ 7 પ્લસ 7, તો 7 ગુણ્યા 3, 7 ને 3 વાર ગુણવાના, પણ 7 ગુણ્યા 7 ગુણ્યા 7 એવી રીતે કોઈ પણ ગુણાકારની નિશાની લખેલી હોય તે ઘાતમાં જશે. શું જશે? ઘાતમાં. તો એનો જવાબ કેટલો આવશે? 343. હવે આપણે ગુણાકાર શીખીએ કે ગુણાકાર કેવી રીતે કરીએ છીએ. અહીંયા ધ્યાન આપો, 16 ગુણ્યા 5, આપણે આ સંખ્યાનો ગુણાકાર કરવો છે. તો આપણે શું કરીશું? પહેલા તો આપણે જો નીચે નીચે કેટલી સંખ્યા લખેલી છે પહેલા એ જોવાનું. ગુણાકાર કરતી વખતે જોવાનું કે નીચે કેટલી સંખ્યા લખેલી છે. નીચે એક જ સંખ્યા લખેલી છે અને એક સંખ્યા લખેલી હોય તો આ સંખ્યાનો પહેલા એકમના અંક સાથે ગુણાકાર કરીશું, પછી આ સંખ્યાનો 5નો શેના સાથે ગુણાકાર કરીશું? દશકના અંક સાથે ગુણાકાર કરીશું. તો 5 ને 6 સાથે ગુણાકાર કરીએ તો ચલો જવાબ આવશે 6 પંચા 30. ઘડિયા પાક્કા આવડવા જોઈએ, તાણે તમને ગુણાકાર આવડશે નહીં, ગુણાકાર આવડશે નહીં. તો 6 પંચા 30, તો 6 પંચા 30 તો 0 નીચે લખી દેવાના અને વધીમાં એકના ઉપર કેટલા લખી દેવાના? 3 લખી દેવાના. કેટલા લખી દેવાના? 3. 6 પંચા 30 તો 0 નીચે લખી દીધા અને 3 એકના ઉપર લખી દીધા. 5 એકા 5 ને દશકના અંક સાથે ગુણાકાર, 5 એકા 5 અને 5માં 3 ઉમેરી દેવાના, તો 5 એકા 5, 5 જવાબ આવ્યો અને એમાં 3 સરવાળો કરી દેવાનો. તો 5 અને 3 નો સરવાળો કર્યો તો કેટલો થશે? 6 7 9 8. તો આપણો જવાબ આવી ગયો, 80 જવાબ આપણો આવ્યો. બીજી સંખ્યા જુઓ, અહીંયા પણ નીચે કેટલી સંખ્યા લખેલી છે? એક જ સંખ્યા લખેલી છે. તો એ સંખ્યાનો પહેલા એકમના અંક સાથે ગુણાકાર, પછી ઉપરની સંખ્યામાં દશકના અંક સાથે ગુણાકાર. પહેલા 9 નો 8 સાથે ગુણાકાર, 9 એઠું 72, તો બે નીચે લખવાના અને વધી આવી 7, વધી આવી 7 એ 8ના ઉપર લખી દેવાના. ફરીથી 9, ફરીથી આપણે ગુણાકાર કરીશું, 9 એઠું 72 અને 72માં 7 શું કરી દેવાના? પ્લસ કરી દેવાના. શું કરી દેવાના? પ્લસ. તો 72માં 8 7 પ્લસ કરીશું તો કેટલો જવાબ આવશે મારો? 79. કેટલો આવશે? 79. 79 આપણો જવાબ આવશે. તો 792 આપણો જવાબ આવ્યો. એવી રીતના અહીંયા જુઓ, આ પણ તમે સીધી સીધી આવડી જશે. નીચે કેટલી સંખ્યા લખેલી છે? એક સંખ્યા લખેલી છે, તો એનો એકમનો અંક સાથે ગુણાકાર, ફરી દશકનો અંક સાથે ગુણાકાર. 5 તરી 15, તો 5 નીચે લખવાના અને વધી આવી 1. 3 તરી 9, 9માં 1 ઉમેરી દો, સરવાળો કરી દો, તો 9માં 1 ઉમેરી દો 10 થશે, તો 105 આપણો જવાબ આવ્યો.
જો નેક્સ્ટ એક્ઝામ્પલ, 34 ગુણ્યા 26. અહીં નીચે કેટલી સંખ્યા લખેલી છે? એક સંખ્યા, એક કરતા વધુ સંખ્યા લખેલી હોય તો પછી આપણે અહીંયા થોડું ધ્યાન આપવું પડશે. જો અહીંયા ધ્યાન આપો, એક કરતા વધુ સંખ્યા, એક કરતા કેટલી વધારે સંખ્યા લખી છે? એક સંખ્યા હોય તો વધારે લખેલી, તો એક સંખ્યા વધુ લખી હોય એટલે બે સંખ્યા લખેલી હોય તો નીચે તમારે એક એક્સ્ટ્રા શૂન્ય પાડી દેવાનું, એક એક્સ્ટ્રા શૂન્ય પાડી દેવાનું. બે સંખ્યા લખેલી હોય તો બે શૂન્ય પાડવાના, ત્રણ સંખ્યા લખેલી હોય તો ત્રણ શૂન્ય પાડવાના. તો જેટલી એક્સ્ટ્રા સંખ્યા, અહીં બે સંખ્યા લખેલી છે ને, તો હું નીચે બે એક્સ્ટ્રા શૂન્ય લખી દઈશ પહેલેથી જ, બે એક્સ્ટ્રા શૂન્ય, સોરી એક શૂન્ય. બે સંખ્યા લખેલી હોય તો કેટલા શૂન્ય લખવાના? એક શૂન્ય લખી દેવાનું. બે સંખ્યા લખેલી હોય તો એક શૂન્ય લખી દેવાનું. ત્રણ સંખ્યા લખેલી હોય તો બે શૂન્ય લખી દેવાના. કેટલા શૂન્ય લખી દેવાના? બે શૂન્ય. એ આપણે આગળ એક્ઝામ્પલમાં જોઈશું. તો એ બે સંખ્યા લખેલી છે, એક શૂન્ય તો એક્સ્ટ્રા લાવી દીધું. હવે જુઓ, હવે છ નો, હવે અહીંયા આપણે બે નો ગુણાકાર બે થી ગુણાકાર શરૂ કરીશું. બે નો ગુણાકાર પેલા એકમના અંક સાથે ચાર સાથે ગુણાકાર કરીશું અને બે નો ગુણાકાર ત્રણ સાથે કરીશું. પહેલા તો બે નો ગુણાકાર ચાર સાથે કરો, ચાર દુ આઠ, ચાર દુ આઠ, અને બે નો ગુણાકાર ત્રણ સાથે કરો, ત્રણ દુ છ, ત્રણ દુ છ. તો બે નો તો આપણે બે નો આપણે ગુણાકાર કરી દીધો. હવે બચ્યા છ. હવે છ નો ગુણાકાર કરીશું. પહેલા બે થી, આ બે થી સ્ટાર્ટ કરીશું, હવે છ પર આવીશું. છ નો ગુણાકાર હવે ચાર સાથે એકમના અંક સાથે અને છ નો ગુણાકાર પણ ત્રણ સાથે. તો જો છ ચોંગ 24, છ નો ચાર સાથે છ ચોંગ 24, તો ચાર અહીંયા જીરો ના નીચે લખવાના અને વધ્યા એ બે, વધ્યા એ બે, છ તરી 18. વધી કયો લખવાની? હવે છ ના નીચે છ પર ના લખતા, અહીં ઉપર ત્રણ ના ઉપર લખવાનો છે. શા માટે કે આપણે છ અને ચાર નો, છ અને ત્રણ નો ગુણાકાર કરી રહ્યા છીએ અહીંયા. તો છ તરી 18 અને છ દુ બાર છ તરી 18 અને 18 માં બે ઉમેરીશું તો કેટલા થશે? 20. તો 20 નીચે લખી દઈશ. હવે નીચેવાળી જે સંખ્યા મળી આ બે સંખ્યાનો, એ બેનો સંખ્યાનો ગુણાકાર નહીં થાય, સરવાળો થશે. યાદ રાખજો, આ બે નીચેવાળી બે સંખ્યાનો શું કરી દઈશું? શું કરી દઈશું આપણે? સરવાળો. તો 4 ના 4, 8 ના 0 એટલે 8 જ. એટલે કોઈ બી સંખ્યાનો 0 સાથે સરવાળો થાય તો કેટલો થશે? 8 ના 8, 6 ના 2 કેટલા થશે? 8. તો 884 આપણો જવાબ આવ્યો. હવે અહીંયા ધ્યાન આપો, નેક્સ્ટ એક્ઝામ્પલ જુઓ. અહીં પહેલા આપણે નેક્સ્ટ પહેલા ગુણાકાર, અહીં આપણે આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. પહેલા ક્યાં આપણે ક્યાં જોઈશું? પહેલા નીચેલી સંખ્યાને જોઈશું કે નીચે કેટલી સંખ્યા લખેલી છે. નીચે ત્રણ સંખ્યા લખેલી હોય તો આપણે બે શૂન્ય શું કરી દઈશું? એક્સ્ટ્રા લખી દઈશું. બે શૂન્ય, બે ત્રણ સંખ્યા લખી હોય તો બે શૂન્ય, ચાર સંખ્યા લખેલી હોય તો ત્રણ શૂન્ય એક્સ્ટ્રા લખી દઈશું. જેટલા એકથી જેટલી વધુ સંખ્યા એટલા શૂન્ય નીચે પાડી દેવાના. તો એ હવે અહીંથી પાંચથી આપણે ગુણાકાર, અહીંથી ગુણાકાર શરૂ કરીશું, પાંચથી ગુણાકાર શરૂ કરીશું. પાંચનો એકમના અંક સાથે ગુણાકાર, ફિર પાંચ, ફરીથી પાંચનો ચાર સાથે ગુણાકાર દશકના અંક સાથે, પાંચનો 100માં અંક સાથે ગુણાકાર, પાંચમો હજારમાં અંક સાથે ગુણાકાર. પાંચનો સાત સાથે ગુણાકાર કરીએ પહેલા, સાત પચું 35, 35 આવ્યો ને જવાબ, તો પાંચ નીચે લખી દઈશ અને ત્રણ ઉપર લખી દઈશ.
હવે 5નો ગુણાકાર 4 સાથે કરીશું. 5 ચોગા 5 ચોગો 20, 5 ચોગો 20 થશે અને 3 ઉમેરી દઈશું. તેમાં 3 સરવાળો કરીએ તો 3 ઉમેરો તો કેટલા થશે? 23 થશે. તો 3 નીચે લખીશું અને 2 ઉપર લખી દઈશું, 2 ઉપર લખી દઈશું. હવે 5નો ગુણાકાર 5 સાથે, 5 5 25, 25માં 2 ઉમેરીશું તો કેટલા થશે? 27. તો 7 નીચે લખીશું અને 2 ઉપર લખી દઈશું, 2 ઉપર લખી દઈશું. અને 5નો ગુણાકાર હવે 2 સાથે કરો, 5 દુ 10, 10માં 2 ઉમેરીશું તો કેટલા થશે? 12. કેટલા થશે? 12. અને આગળ કોઈ સંખ્યા નથી તો 12 એમને એમ લખી દેવાના નીચે. હવે જુઓ, આપણે 2 શૂન્ય એક્સ્ટ્રા પાડી દીધી. હવે 5નો ગુણાકાર આપણે પૂરો કરી નાખ્યો. હવે 0નો ગુણાકાર શરૂ કરવો છે. હવે 0નો ગુણાકાર શરૂ કર્યા પહેલા આપણે 2 શૂન્ય ઉપર એક્સ્ટ્રા પાડવી હતી ને, તો હવે 1 શૂન્ય બીજી એક્સ્ટ્રા લખી દેવાની, 1 શૂન્ય બીજી એક્સ્ટ્રા લખી દેવાનું. પછી ગુણો 0નો ગુણાકાર શા માટે? હજી બે સંખ્યા બચી છે અને બે સંખ્યા બચી હોય તો 1 શૂન્ય હજી એક્સ્ટ્રા પાડીશ નીચે, પછી ગુણાકાર 0નો ગુણાકાર શરૂ કરીશું. હવે 0નો ગુણાકાર 7 સાથે ગુણાકાર કરું તો કેટલો જવાબ મળશે? તો યાદ રાખજો, કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 સાથે થાય તો કેટલો જવાબ આવે? 0 જ આવે. કેટલો જવાબ આવે? 0 જ આવે. 0 સાથે સરવાળો થાય તેમાં કોઈ ફેરફાર થશે નહીં, પણ 0 સાથે સરવાળો ગુણાકાર થાય તો એ સંખ્યાનો જવાબ કેટલો થઈ જાય? 0 થઈ જાય. તો 0 ગુણ્યા 7 તો 0, 0 ગુણ્યા 4, 0 નો 4 સાથે ગુણાકાર તો 0 ગુણ્યા 4 તો 0, 0 ગુણ્યા 5 તો 0 નો 5 સાથે ગુણાકાર 0, 0 ગુણ્યા 2, 0 નો 2 સાથે ગુણાકાર 0. તો બધી જવાબ કેટલો આવે? બધો 0 0 જવાબ આવે. હવે 4, હવે એક સંખ્યા બચી તો હવે શૂન્ય લખવાની જરૂર છે નહીં. હવે અહીંયા ધ્યાન આપો, 4 નો ગુણાકાર 7 ચોક 28, તો 8 નીચે લખવાના, વધી અહીં 2 ઉપર લખવાના, અહીં ઉપર વધી લખવાની, અહીં 5 ના ઉપર વધી ના લખી દેતા નીચે. 7 25 7 ચોક 28 અને 28 માં 8 નીચે લખ્યા અને 2 વધી અહીં 2, ચોકું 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 કેટલા થશે ભાઈ? 16, 16માં 2 ઉમેરીશું તો કેટલા થશે? 18. તો 8 નીચે લખીશું અને 1 ઉપર લખીશું, 1 ઉપર લખીશું. 5 ચાગા 5 ચોગા 20, 20માં 1 ઉમેરો તો 21 થશે, તો 21 થશે તો 1 નીચે લખીશું અને 2 ઉપર લખીશું. અને 4 દુ 8 અને 8માં 2 ઉમેરીશું તો કેટલા? 10 થશે, તો 10 નીચે આગળ કોઈ સંખ્યા તો 10 નીચે લખી દેવાના. હવે આ નીચેની બધી સંખ્યાનો શું કરી દઈશું આપણે? સરવાળો. શું કરી દઈશું? બધી સંખ્યાનો, ત્રણે ત્રણ સંખ્યાનો સરવાળો થશે. આ 0 0 8 એકમનો અંક સાથે સરવાળો તો 8 0 0 8 તો કેટલો? 8 જ આવશે. જવાબ કેટલો આવશે? 8. 0 0 8, 8 નો બધો 0 નો સાથે કોઈ બી સંખ્યાનો સરવાળો 0 નહીં થઈ જાય, જેટલી સંખ્યા લખેલી તેટલી સંખ્યા મૂકી દેવાની, તો 8 ના 8. 5 અને 0 નો સરવાળો તો 5 જ રહેવાનો. 5 અને 1 નો સરવાળો કેટલો થશે? 6. સમાંક સાથે સરવાળો 3 નો 0 0 0 સાથે સરવાળો 3 ના 3 જ રહેવાના છે. 7 નો 0 સાથે સરવાળો 7 અને 1 સાથે સરવાળો 8 થશે, કેટલો? 8. 2 નો સરવાળો 2 જ રહેવાનો છે, 1 નો સરવાળો 1 જ રહેવાનો છે. તો કેટલો જવાબ આવ્યો આપણો? આટલો ટોટલ જવાબ આવી ગયો.
અહીંયા નેક્સ્ટ એક્ઝામ્પલ જુઓ. અહીં પણ જુઓ, નીચે કેટલી સંખ્યા લખેલી છે? ત્રણ સંખ્યા લખેલી હોય તો ત્રણ સંખ્યા લખેલી હોય તો બે શૂન્ય એક્સ્ટ્રા પાડી જ દેવાના. પછી આપણે ગુણાકાર શરૂ કરીશું. બેનો ગુણાકાર બેના સાથે પહેલા કરીએ તો બેનો ગુણાકાર બે દુ, અહીંયા બે થી ગુણાકાર શરૂ કરીશું, અહીંથી ગુણાકાર શરૂ થશે તો બેનો ગુણાકાર બે સાથે બે દુ ચાર, સાતનો બેનો ગુણાકાર સાત સાથે ગુણાકાર સાત દુ 14, તો ચાર નીચે લખીશું, વધ્યા એ એક. બેનો ગુણાકાર 0 સાથે બોલો કેટલો જવાબ થશે? 0. બેનો ગુણાકાર કોઈ બી સંખ્યાનો ગુણાકાર 0 સાથે ગુણાકાર 0, અને તે એકના ઉપર વધી તો એક છે તો એક તો નીચે લખી દઉં, અને 8 દુ 16, 8 દુ 16 કેટલા થશે? 16. હવે એક 0 તો ફરી હવે બે સંખ્યા બાકી રહી, બે સંખ્યા બાકી હોય તો એક શૂન્ય એક્સ્ટ્રા લખી દો, ફરી નીચે તો એક શૂન્ય એક્સ્ટ્રા લખી દેવાનો. હવે 0 નો ગુણાકાર ચાલુ કરીશું. 0 નો ગુણાકાર બે સાથે, 0 નો બે સાથે 0, 0 નો ગુણાકાર 7 સાથે 0, 0 નો ગુણાકાર 0 સાથે 0, 0 નો ગુણાકાર 8 સાથે 0, 0 બધી સાથે સંખ્યાનો સરવાળો ગુણાકાર કેટલો થશે? 0 નો 0. હવે 3 નો ગુણાકાર 2 સાથે, હવે કોઈ શૂન્ય એક્સ્ટ્રા મૂકીશ નહીં, શા માટે કે હવે એક જ સંખ્યા છે. 3 દુ 6, 7 તરી 21, તો નીચે 1 લખીશું, વધ્યા એ 2, વધ્યા એ 2. 3 નો 0 સાથે ગુણાકાર 0, તો 2 ના 2 નીચે લખી દઈશું, અને 8 દુ 16, 8 તરી 24, 8 તરી 24. હવે બધી સંખ્યાનો શું કરી દઈશું? સરવાળો. 6 નો કોઈ બી સંખ્યા 0 સાથે સરવાળો કેટલો થશે? 6 ના 6 જ રહેશે, 6 ના 6. 1 નો 0 સાથે સરવાળો કેટલો થશે? 1 ના 1. 4 નો 2 સાથે સરવાળો કેટલો થશે? 0 સાથે સરવાળો થાય નહીં. 4 નો 2 સાથે સરવાળો કેટલો થશે? 6. 4 નો 4 સાથે 8, 4 નો 1, 2 નો 1 સાથે 3 સરવાળો થશે. 6 ના 6, 1 ના 1. તો આપણો જવાબ આવી ગયો. હવે દશાંશવાળા ગુણાકાર. આટલી વાર અહીંયા આપણે સાદા ગુણાકાર પૂરા કરીએ. હવે દશાંશવાળા આપણે ગુણાકાર ભણીશું. જો દશાંશવાળા ગુણાકારમાં કોઈ ડરવાની કોઈ જરૂર નથી. દશાંશવાળો આપણે ગુણાકાર કરીએ. જો આ પહેલી સંખ્યા દશાંશવાળો ગુણાકાર, પહેલા દશાંશ સંખ્યા કોની કહેવાય? આપણે ભણી ગયા કે દશા પોઈન્ટ વાળી સંખ્યાને દશાંશવાળી સંખ્યા કહેવાય, દશાંશવાળી સંખ્યા કહેવાય. તો હવે આપણે આ બે સંખ્યાનો ગુણાકાર કરવો છે, તો કેવી રીતે કરીશું? તો અહીંયા ધ્યાન આપો. આપણે ગુણાકાર કરતી વખતે આપણે પહેલા તો દશાંશ સંખ્યા છે કે નથી એ તો જોઈશું જ નહીં. પહેલા સાદી રીતે આપણે ગુણાકાર કરી દઈશું, પોઈન્ટને ગણીશું જ નહીં. તો આપણે 6 નો પહેલા 6 થી 3 સાથે ગુણાકાર કરીશું અને 6 નો 4 સાથે ગુણાકાર કરીશું. તો જો પહેલા આપણે ગુણાકાર કરી દઈએ, 6 દુ 12, 6 તરી 18, તો 8 નીચે લખીશું અને ઉપર 1 લખી દઈશું, ઉપર 1 લખી દઈશું. 6 નો 4 સાથે ગુણાકાર, 6 ચોક 24, 6 ચોક 24 અને 1 25, 25 લખી દઈશું. તો આપણો ગુણાકારનો જવાબ આવી ગયો. હવે હું જોઈશ કે પોઈન્ટ જે કેટલી સંખ્યા આગળ લખેલો છે, પોઈન્ટ કેટલી સંખ્યા આગળ લખેલો છે. 6 ના આગળ તો પોઈન્ટ છે નહીં, 6 ના આગળ પોઈન્ટ લખેલો છે નથી લખેલો. ઉપરની સંખ્યામાં આ પાછળથી જોઈશ કે કેટલી સંખ્યા આગળ પોઈન્ટ લખેલો છે, તો 3 એટલે એક સંખ્યા આગળ પોઈન્ટ લખેલો છે, તો અહીં નીચે એક સંખ્યા આગળ પોઈન્ટ લખી દેવાનો, 25.8. આપણો જવાબ આવી ગયો. પહેલા સાદી રીતે જે ગુણાકાર કરીએ છીએ ગુણાકાર કરી દેવાનો અને જેટલી સંખ્યા આગળ પોઈન્ટ હોય એટલી સંખ્યા આગળ પોઈન્ટ લખી દેવાનો, તો આપણે જવાબ આવી જશે. જો નેક્સ્ટ એક્ઝામ્પલ જો.
નીચે 8 છે એટલે શૂન્ય મૂકવાની કોઈ જરૂર નથી. 8 પંચા 8 નો 5 સાથે ગુણાકાર, 8 નો 7 સાથે ગુણાકાર, 8 પંચા 40, તો 4 ની ઉપર લખીશું, નીચે 0 લખીશું. 8 દુ 8, 8 પંચા 40, 8 છંગા 48, 8 સીધું 56 થશે અને 56માં 4 ઉમેરીશું તો કેટલા થશે? 60 થશે, તો 60 લખીશું. હવે જોઈશું કે પોઈન્ટ કેટલી સંખ્યા આગળ લખેલું છે, તો ઉપર નીચેની સંખ્યા આગળ તો પોઈન્ટ લખેલો નથી. ઉપરની સંખ્યામાં જોઈશ, ઉપરની સંખ્યામાં કેટલી સંખ્યા આગળ પોઈન્ટ લખેલો છે? પાછળથી એક સંખ્યા આગળ, તો એક સંખ્યા આગળ પોઈન્ટ લખી દઈશ, તો 60 અમારો જવાબ આવ્યો. એ પોઈન્ટ પછી શૂન્યનો કોઈ ગણાશે નહીં, તેને ગણવામાં આવશે નહીં, તો 60 આપણો જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? 60. આગળની સંખ્યામાં જુઓ, અહીં જુઓ, આપણે પોઈન્ટને જોઈશું નહીં, પહેલા પોઈન્ટને જોઈશું તો નીચે કેટલી સંખ્યા લખેલી છે? પોઈન્ટને આપણે હાલ ગણીશું જ નહીં. તો નીચે કેટલી સંખ્યા લખેલી છે? બે સંખ્યા લખેલી હોય, અને બે સંખ્યા લખેલી હોય, ભલે શૂન્ય લખેલો છે આપણે તેને ગણીશું, ભલે શૂન્ય લખેલો તેને ગણીશું. તો બે સંખ્યા હોય તો એક શૂન્ય એક્સ્ટ્રા લખી દેવાની, એક શૂન્ય એક્સ્ટ્રા લખી દેવાનું. હવે 0 નો 6 સાથે ગુણાકાર કરીશું તો 0 નો 6 સાથે ગુણાકાર 0, 0 નો 4 સાથે ગુણાકાર કરીશું 0 નો 4 સાથે ગુણાકાર 0, 0 નો 0 સાથે ગુણાકાર કરીશું તો 0, તો બધો જવાબ 0 જ આવશે. હવે 5 નો ગુણાકાર કરીએ, 5 નો 6 સાથે, હવે એક જ સંખ્યા એટલે શૂન્ય એક્સ્ટ્રા શૂન્ય મૂકવાની જરૂર નથી. 6 પંચા 30, તો નીચે 0 લખીશું અને બધી 4 ના ઉપર લખીશું, 4 ના ઉપર, તો 3 4 ના ઉપર લખાશે. હવે 5 નો ગુણાકાર 4 સાથે કરીશ, 5 ચોકા 20, 20 માં 3 ઉમેરીશું તો કેટલા થશે? 23, તો નીચે 3 લખીશ અને ઉપર કેટલા લખીશ? 2 લખીશ. કેટલા લખીશ? 2. અને 5 નો ગુણાકાર 0 સાથે કરીશ તો 5 નો ગુણાકાર 0 સાથે કેટલો થશે? 0. અને કેટલા બધી 2 તો છે, તો 2 તો લખી દઈશ, 2 તો લખી દઈશ. હવે આ બધી સંખ્યાનો હું શું કરીશ? સરવાળો કરી દઈશ. 0 નો 0, 3 ના 3, 2 ના 2, 0 ના 0. હવે જોઈશું કે કેટલી સંખ્યા આગળ પોઈન્ટ લખેલું છે, કેટલી સંખ્યા આગળ મારો પોઈન્ટ લખેલું છે. જુઓ અહીં નીચે જુઓ, એક સંખ્યા આગળ પોઈન્ટ છે અને ઉપરની સંખ્યામાં કેટલી સંખ્યા આગળ પોઈન્ટ છે? બે સંખ્યા આગળ, એટલે ટોટલ 3 સંખ્યા થઈ. 3 સંખ્યા, નીચેની સંખ્યા પણ ગણાશે પોઈન્ટમાં, એક સંખ્યા અને બે અને 3, 3 સંખ્યા આગળ આપણો પોઈન્ટ લખેલો છે. તો 3 સંખ્યા આગળ પોઈન્ટ લખેલો હોય તો હું નીચે 3 સંખ્યા આગળ 1 2 3, 3 સંખ્યા આગળ પોઈન્ટ લખી દઈશ. તો મારો જવાબ કેટલો આવ્યો? 0.230 મારો જવાબ આવ્યો. 0.230 મારો જવાબ આવ્યો. જો નેક્સ્ટ એક્ઝામ્પલ, આપણે આ સંખ્યાનો ગુણાકાર કરીએ. બે દશાંશવાળી સંખ્યા છે. પહેલા તો હું પોઈન્ટને ગણીશું નહીં, તો નીચે કેટલી સંખ્યા લખેલી છે? 3 સંખ્યા લખેલી છે. તો 3 સંખ્યા લખેલી હોય તો કેટલા શૂન્ય એક્સ્ટ્રા લખી દઈશ? બે શૂન્ય તો હું એક્સ્ટ્રા લખી દઈશ, બે શૂન્ય એક્સ્ટ્રા લખી દઈશ. હવે 0 નો ગુણાકાર, હવે 0 નો ગુણાકાર 5 સાથે કરીએ તો 0 નો ગુણાકાર 5 સાથે કેટલો થશે? 0.
0 નો ગુણાકાર 3 સાથે કરીશ તો 0 નો 3 સાથે ગુણાકાર 0, 0 નો 0 સાથે ગુણાકાર 0. હવે બે, હવે નીચે બાકી કેટલી સંખ્યા રહી? હવે બે સંખ્યા બાકી રહી. તો બે સંખ્યા, હજુ બે સંખ્યા છે, તો કેટલી શૂન્ય એક્સ્ટ્રા મૂકીશ? બે સંખ્યા બાકી તો એક શૂન્ય ફરી એક્સ્ટ્રા લખીશ. હવે બે નો ગુણાકાર 5 સાથે કરીશ. બે નો ગુણાકાર 5 સાથે કરીશ તો કેટલો જવાબ? 5 દુ 10, તો નીચે 0 લખીશ અને ઉપર આવી 1. 3 દુ 6, 6 ને 1 7, 6 ને 1 7, વચ્ચે ઉમેરીશું ને 1 7. અને બે નો ગુણાકાર 0 સાથે તો કેટલો થશે? 0 નો 0, 2 નો ગુણ્યા 0 એટલે 0. હવે બે નો ગુણા, હવે બે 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 બાકી છે, તો બે એક સંખ્યા છે, તો એક સંખ્યા બાકી, એક્સ્ટ્રા શું લખવાની જરૂર નથી. બે નો ગુણાકાર 5 સાથે, 5 દુ 10, તો 0 લખીશ, ઉપર વધી આવી 1, વધી આવી 1. 3 દુ 6, 6 ના 1 7, 7 થશે અને બે નો ગુણાકાર 0 સાથે 0. હવે આ ત્રણેય સંખ્યાનો શું કરી દઈશ? સરવાળો કરી દઈશ. 0 7 7 0 0. હવે કેટલી સંખ્યા આગળ પોઈન્ટ લખેલા છે? પોઈન્ટ જોઈશ તો નીચે કેટલી સંખ્યા આગળ પોઈન્ટ લખેલા છે? નીચે બે સંખ્યા આગળ પોઈન્ટ લખેલા છે. બે સંખ્યા આ અને ઉપરની સંખ્યામાં જુઓ, ઉપરની સંખ્યામાં કેટલી સંખ્યા પોઈન્ટ, આ સંખ્યા આગળ પોઈન્ટ લખેલા છે? બે સંખ્યા ઉપર, ઉપરની સંખ્યામાં બે સંખ્યા આગળ પોઈન્ટ લખેલા છે, તો ટોટલ ચાર સંખ્યા આગળ પોઈન્ટ લખેલા છે. તો મારે નીચે 1 2 3 4, તો ચાર સંખ્યા આગળ હું પોઈન્ટ લખી દઈશ. પાછળની ચાર અંકી સંખ્યા આગળ પોઈન્ટ લખી દઈશ. તો મારો જવાબ કેટલો આવે? 0.0770. હવે અપૂર્ણાંકવાળા ગુણાકાર. અપૂર્ણાંકવાળા ગુણાકાર એકદમ ઈઝી, એકદમ ઈઝી છે. જો અહીંયા ધ્યાન આપો, કેવી રીતે કરવું. અપૂર્ણાંકવાળા ગુણાકારમાં આપણે જે અપૂર્ણાંકવાળા સરવાળા, અપૂર્ણાંકવાળા બાદબાકી કરતા હતા ત્યારે છેદ સરખા કરતા હતા, તો અહીં કોઈ પ્રોસેસ નહીં, અહીં સિમ્પલ ઈઝી રીતે જોઈએ. અપૂર્ણાંકવાળો ગુણાકાર હોય, અપૂર્ણાંક કોને કહેવાય? જેનો અંશ અને જેનો છેદ હોય એ સંખ્યાને અપૂર્ણાંક કહેતા હતા આપણે. તો અપૂર્ણાંકવાળા ગુણાકારમાં શું કરવાનું? ઉપરની સંખ્યાનો ઉપરની સંખ્યા સાથે ગુણાકાર અને નીચેની સંખ્યાનો નીચેની સંખ્યા સાથે ગુણાકાર. કોઈ છેદ ભેદ હરખા કરવાની કોઈ જરૂર છે નહીં અહીં આપણે. તો અહીંયા ધ્યાન આપો, 25 નો ગુણાકાર 20 સાથે ગુણાકાર કરીશું. 25 નો 20 સાથે ગુણાકાર તો કેટલો થશે? 25 ગુણ્યા 20 કેટલો થશે? મને આવડે છે પણ હું તમને સમજાવવા માટે સીધી લાંબી રીતથી કરું છું. પહેલા તો નીચે કેટલી સંખ્યા? બે સંખ્યા લખેલી એટલે 0 લખી દઈશ. 2 નો 5 સાથે ગુણાકાર, 5 દુ 10, તો 0, ઉપર આવી વધી આવી 1, 2 દુ 4 ને 1 5. હવે 0 નો ગુણાકાર 5 સાથે, 0 નો 5 છે 0, 0 નો 2 સાથે ગુણાકાર 0, 0 નો 2 સાથે ગુણાકાર પણ 0 જ આવવાનો છે. તો કેટલો જવાબ આવે? 0 0 5. 25 દુ 50, 50 ને 1 500 મારો જવાબ ટોટલ આવી ગયો છે. કેટલો જવાબ આવ્યો? 500 મારો ટોટલ જવાબ આવી ગયો. તમે 25 ગુણ્યા 20 કરીશું તો કેટલો જવાબ આવશે? ચાહે 20 તમે 20 ગુણ્યા 25 કરીશું તો પણ 500 જવાબ આવશે અને 25 ગુણ્યા 20 કરીશું તો પણ તમારો 500 જવાબ આવશે. હવે નીચે છેદનો છેદનો ગુણાકાર, છેદ સાથે ગુણાકાર, 5 તરી 15, 5 તરી 15, તો આપણો જવાબ આવી ગયો. આ જવાબ આવી ગયો. જો હજુ ન સમજણ પડી તો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ સમજીએ.
અપૂર્ણાંકવાળો સંખ્યા વચ્ચે ગુણાકારની નિશાની છે, બે સંખ્યાના વચ્ચેમાં કઈ નિશાની છે? ગુણાકારની. અને અપૂર્ણાંકવાળી સંખ્યાનો ગુણાકાર કરતા હોઈએ તો ઉપરની ઉપરની સંખ્યા સાથે ગુણાકાર અને નીચેની નીચેની સંખ્યા સાથે ગુણાકાર. 12 નો 9 સાથે ગુણાકાર કરીશું, કેટલો થશે? 12 9 108, 12 દાન 120, તો 12 9 108, તો 108 થશે. અને નીચેનો નીચેનો સંખ્યા સાથે ગુણાકાર, તો ભાગ્યા 7 ચોંગ 28, 7 ચોંગ 28 આપણો જવાબ થશે. તો આપણો આ જવાબ આવી ગયો, આપણો આ જવાબ આવી ગયો. તો અપૂર્ણાંકવાળા ગુણાકારમાં આપણે શું કરવાનું? ઉપરની સંખ્યાનો ઉપરના સાથે ગુણાકાર અને નીચેની સંખ્યાનો નીચેની સંખ્યા સાથે ગુણાકાર. આને ઉડાડવું તો ઉડાડી શકાય છે, પણ આપણે છેદ ઉડાડવાનો હજુ સુધી ભણ્યા નથી. તો આપણે જ્યારે ભણીશું ત્યારે આપણે છેદ પર ઉડાડતા શીખીશું. હોમવર્કમાં હું તમને 3 દાખલા આપ્યા છે, એક સાદો ગુણાકાર, એક દશાંશવાળો ગુણાકાર અને એક અપૂર્ણાંકવાળો ગુણાકાર. બધા વિદ્યાર્થીઓને વિનંતી છે, બધા વિદ્યાર્થીઓ પોતાને જાતે હોમવર્ક કરો, નોટબુકમાં કરો અને પ્રેક્ટિસ કરો. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચોક્કસ મને કોમેન્ટ કરી જવાબ આપો અને આ વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.